હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. ઘણા લોકો આને કંટોલા પણ કહેતા હોય છે. ઘણાના ઘરમાં આ શાક નથી બનતું, પણ જો તમે આવી રીતે બનાવશો તો ઘરમાં જેને નથી ભાવતું એ પણ આ શાક હોંશે હોંશે ખાશે. તો ચાલો આજે આપણે આ શાકને કંઈક અલગ રીતે બનાવીએ. અને આ શાક બીજે દિવસે પણ સારું રહે છે, એટલે આમ આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર બનાવવાનું છે. એટલે આ શાક આપણે કોરું બનાવીશું, જેથી કરીને બીજે દિવસે પણ ખાઈ શકાય. તો ચાલો આપણે આ શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે 250 ગ્રામ કંકોડા લઈશું અને એને 5થી 10 મિનિટ માટે પાણીમાં ડૂબાડીને રાખીશું, જેથી કરીને ઉપર કચરો જે ચોંટ્યો હોય, ધૂળ માટી એ બધું ઓગળી જાય. અને પછી આને 3 પાણીએ સારી રીતે ધોઈ અને પછી પાણીમાંથી બહાર કાઢી લઈશું. કંકોડાના આવી રીતે ઉપરનો ભાગ કાઢી અને પછી પાતળી પાતળી સ્લાઈસ કરી લેવાની છે આપણે. એટલે એક કંકોડાના 8 જેવી સ્લાઈસ થાય એવા પાતળા આપણે સમારી લેવાના છે. અને કોઈ વધારે પાકું કંકોડું આવી ગયું હોય તો એમાંથી જે અંદર જે બી રહેલા છે એને આપણે કાઢી લેવાના છે. નહીંતર જ્યારે આપણે શાક ખાઈએ ત્યારે આ બી બહુ કડક લાગતા હોય છે. એટલે આપણે જે વધારે પાકું કંકોડું હોય એમાંથી વચ્ચેનો ભાગ કાઢી લેવાનો અને પછી પાતળી સ્લાઈસમાં સમારી લેવાનો બહારનો ભાગ. હવે આવી રીતે આપણે બધી પાતળી સ્લાઈસ કરી લીધી છે. અને જે આવા બહુ વધારે કડક હતા કંકોડા પાકા, એનો આપણે ઉપયોગ નથી કર્યો. હવે ગેસ ઓન કરી ઉપર કઢાઈ રાખી 3 પાવડી જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું અને હિંગ એડ કરી દઈશું. તમારે રાઈનો ઉપયોગ કરવો હોય તો રાઈ પણ લઈ લેવાની. અને ત્યાર પછી આમાં આપણે સમારેલા કંકોડા એડ કરી દઈશું. હવે આને આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને 2 મિનિટ માટે સાંતળવાના છે. અને આમાં આપણે મીઠું અને હળદર આ બે વસ્તુ આપણે ઉમેરી દેવાની છે. એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. આ બંને વસ્તુ ઉમેરી અને 2 મિનિટ માટે સાંતળવાના છે. હવે હળદર અને મીઠું આ બંને વસ્તુ આપણે ઉમેરી દીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને આને ઢાંકી અને 5 મિનિટ માટે થવા દેવાના છે.
અને આ શાક આપણું એવું બનશે કે આપણે બીજે દિવસે પણ ખાઈ શકીએ, એટલે આ શાક આપણું કોરું બનશે, એટલે આ શાક બગડે નહીં. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે 2 મિનિટ આ શાકને સાંતળી લીધું. હવે આને આપણે ઢાંકી દઈશું, ગેસની ફ્લેમ લો કરી દઈશું અને હવે બીજી તૈયારી કરીશું. તો એના માટે એક ડીશમાં મેં દાળિયા, સિંગદાણા, તલ, તજનો ટુકડો નાનો અને એક લવિંગ, આટલી વસ્તુ લઈ લીધી છે. હવે તજ અને લવિંગ આ બેને આપણે પહેલાં ખાંડી લઈશું, એટલે સરસ રીતે ખંડાઈ જાય. જો તમારે ગરમ મસાલાનો ઉપયોગ કરવો હોય તો ગરમ મસાલો લઈ લેવાનો. હવે તજ અને લવિંગ ખાંડી લીધું છે, ત્યારબાદ આપણે દાળિયા, સિંગદાણા અને તલ આ બધી વસ્તુ લઈ અને ખાંડી લઈશું. આ થોડું છે એટલે આપણે ખાંડણીમાં ખાંડી લઈશું. જો આપણું શાક વધારે હોય, વધારે માત્રામાં મસાલો બનાવવાનો હોય તો મિક્સરનો ઉપયોગ કરી લેવાનો. હવે આપણે જોઈશું તો શાક થઈ ગયું છે કે કાચું છે એ આપણે જોઈ લઈએ. આપણે કોઈ પણ શાકને તેલમાં 2 મિનિટ માટે સાંતળીએ તો એ શાક જલ્દીથી થઈ જતું હોય છે. એટલે આપણે શાકને આમ વઘારીએ એવું તરત પાણી નહીં નાખી દેવાનું, એને 2 મિનિટ માટે કોઈ પણ શાક હોય એને સાંતળી લઈએ તો એ જલ્દીથી થઈ જાય છે. હવે અહીંયા આ શાક થઈ ગયું છે. હવે એમાં આપણે બીજા બધા મસાલા ઉમેરી દઈએ. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને ત્યારબાદ આપણે જે સિંગદાણા, દાળિયા બધું ખાંડીને રાખ્યું છે એ બધું ઉમેરી દઈશું અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે આપણે આ છેલ્લે સિંગદાણા, દાળિયાનો ભૂકો, બધા મસાલા ઉમેર્યા એ બધા પણ સારી રીતે શાકમાં મિક્સ થઈ જાય એના માટે 2 મિનિટ ઢાંકીને ફરી આપણે થવા દઈશું. ગેસની ફ્લેમ લો જ રાખીશું. 2 મિનિટ પછી આપણે શાકને ખોલીશું અને હવે આને આપણે હલાવી લઈશું. તો શાક તો આપણું તૈયાર થઈ ગયું છે, પણ હજી આમાં આપણે ગોળ અને ધાણા આ બે વસ્તુ ઉમેરવાની બાકી છે. આપણે ગળપણ માટે ગોળ કે ખાંડ ગમે તે લઈ લેવાનું અને જ્યારે આમાં ગોળ કે ખાંડ ઉમેરીએ ને ત્યારે આ શાક એકદમ આમ શાઇનિંગ કરશે, એટલે આમ દેખાવામાં બહુ સરસ લાગશે તમને. અને થોડું આવું ગળપણ હોય તો શાક ખાવાની મજા આવે અને ગુજરાતીનું દાળ કે શાક એમાં ગળપણ આગળ પડતું જ હોય છે. હવે છેલ્લે આમાં બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશું અને હવે આ શાકને આપણે ઢાંકવાનું નથી, એટલે આ શાક આપણું થઈ ગયું છે. ગેસને બંધ કરી દઈશું. હવે જો આને બીજે દિવસે આપણે ઉપયોગમાં લેવાનો હોય તો આને ઢાંકવાનું નહીં, નહીંતર ઢાંકણ પર પરસેવો થઈ અને એ પાણીના ટીપા શાકમાં પડશે, એટલે બીજે દિવસે બગડી જવાની બીક લાગે, એટલે આને આપણે ખુલ્લું રહેવા દેવાનું. શાક એમ પણ થઈ ગયું છે, એટલે માટે આને ખુલ્લું જ રાખવાનું. પણ જો આજે જ ખાવાનું હોય, બનાવ્યું હોય તે દિવસે, તો ઢાંકવું હોય તો ઢાંકી શકાય. હવે એકદમ સ્વાદિષ્ટ, ન ભાવતું હોય એને પણ ભાવે એવું આ કંકોડાનું શાક તૈયાર થઈ ગયું છે. આને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. અને આ શાક ગુણકારી પણ ખૂબ છે, શરીર માટે ફાયદાકારક છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.